એટલે હવે લોકાચાર તો જવાનું છે, પણ એકલો જાય તો વળી હોમે કેવું લાગશે કે વાઘુજીને આવડું મોટું કુટુંબ છે અને એકલા ચમ આયા હશી. પણ હવે હંગાથે કને લઈ જાઓ? કહું તો ખરા, આવી તો ઠીક, ન કે એકલા તો પછી જાવું જ પડશે. એટલે ભૂપતજી રોપડી ખેંચવા જાવ છે શું?
ના લે ભાઈ, ખપ્પી ખેંચવી છે.
એટલે પણ દોઢું ના બોલો તો ના ચાલે.
એટલે તમારું હશું નહીં નહીં દેખાતું, આ ખપ્પી છે.
હારું હડો, એ બધું પડ્યું રાખો અને મારા હંગાથે હેડો લોકાચાર જઈને આવો.
એટલે ચમ લોકાચાર હતા ચોકડ?
પેલા બાસ્કઈ નહીં અમારા ભાઈબંધ, એના ઘરમાં એક ડોહો ઓફ થઈ ગયો છે.
હા, એટલે બાસ્કઈના ઘરમાં ડોહો ઓફ થઈ ગયો છે એ તમે અમન કહેવા આવ્યા છો એમ?
હા,
તમને શરમ નહીં આવતી? તમારો ભાઈબંધ છે, તમે એકલા જતા હોય, અમારું શું કોમ છે લ્યા?
હું તો એકલો જ જવાનો હતો, પણ અહીંયા કેવું લાગે બાસ્કઈ કે એને કુટુંબ મોટું છે અને વાઘુજી એકલા ચમ આયા?
એટલે કોણ કોણ જવાનું છે?
તમે આવો ને વળી પેલા હરિભાઈ કન ખેગારજી કન.
મારી વાત સાંભળો, સુખ શાંતિ જવું હોય ને અને મને લઈ જવું હોય ને તો હરીને રવા દો.
કેમ?
એટલે એનું મોઢું નહીં સારું હતું, બળી ગયેલા જેવું હોય છે તાણી.
હવે એ તો જિંદગીનું છે અને નીકળ ચો મારે એને હાડવા લઈ જાવો છે.
વાઘુજી, એ બધી વાત સાચી છે, પણ ગમે એ રસ્તામાં જતા હોય ને તો આપણા અંગાત મોણો હોય થોડું ઘણું તો હે, પણ આ હરી એનું બળી ગયેલા કોલસા જેવું મોઢું લઈને ફરતો હેડે છે. ના કોઈને અમીરીત બોલવું કે ના અમીરીત વાત કરવી કે ના હું.
એક વાત કહું, ગમે તે વાર હોય, તહેવાર હોય કે આપણા ઘરમાં ગમે તે પ્રસંગ હોય, હરિભાઈ એકલાને જ આપણે હાઈલાઇટ કરવામાં આવી છે કે હરિભાઈ હતા નહીં અને બળી ગયેલું મોઢું હોય છે.
હા,
એટલે એ તો જિંદગીના એવા છે, બધું વિચારવા ના હોય.
એટલે સુધરવું પડે, સુધરવું પડે અમુક તો વાત કરો છો તે.
હવે એના ઘરવાળાને કોઈ ચિંતા નહીં, એ બધા ભેગા રહેશે તો એને કોઈ ચિંતા નહીં. તમને શું કરવા એટલી બધી ચિંતા છે?
એટલે એની હોદવેન ટેવાઈ ગઈ છે હો. ઓવે, આપણને એની ટેવ નહીં, આપણે તો હવા જોવે છે ને બોલવાય જોવે છે.
ઓહો, જેમ હસી હસી ઊંધા પડતા હોય એમ તાણી.
સારું તો હાડો, તમે હરીજીને કહેતા હો કહેતા હો.
તૈયાર થઈ જો, હડો રૂમાલ લઈ રો.
હા, અરે હું તો તૈયાર જ છું, જો તમારે જેટલા લેવા હોય એટલા લઈ લો.
ઓહો, આ તો વળી કાયા કેટલા થાય છે વાત કરે છે હરીભાઈ ની. તમ તમારા વળી ક્યાં દાડા હતું ઊંધું હોય છે?
આ મને હાથે આવડે છે હો, હાથે આવડે છે. ઓવે જો હાડો.
એટલે લોકાચાર જવાનું છે, એકણ કોઈ પ્રોગ્રામ નહીં જોવા જવાનું, કોમેડી ડાયરો જોવા નહીં જવાનું.
હા લે ભાઈ, જો કે હરીજીને તૈયાર કરો કે તમે તાણી
હરિયાન કહું કે તું તાર બેહે ને એટલે લે હસ હસ કર, એટલે શરમ આવે છે.
તમે તમે નહીં, આખું ગોમ ભેગું થઈને કહે ને એના હવાનું તોય નહીં હે રહ્યો.
પણ
કેમ કે એના બાએ એના હાથે શીખડાયું જ નહીં.
પણ તમારે આના આહાડીને શું કરવું છે એમ કહું છું. તાણી આહાડ તેની ડોશી આહાડ, તમે એની ડોશી છો.
અરે ડોશી તો તમે છો કે ભલા આદમી, હું શું કરવા થઉં? પણ મારી એક આશા છે કે હું જીવું ને એટલી ઘણા હરીને ખાલી હતો જોઈ લઉં ને તો પછી બધા સુખ મને મળી ગયો. તાણે
કેવું પડે તમે યા મરી જાઓ ને તો હીરો કોઈ દાડો નહીં હોય. ઓવે એટલે એવી આશા રાખતા જ નહીં. તૈયાર થઈ જો.
હારું જો હાડો.
શું કરો લે?
દેખાતું નહીં તો જોઈ લ્યો.
દેખાય છે, લોકાચાર જવાનું છે
આઈ જાયો
એટલે હાલ જવાનું છે.
અત્યારે ચોકણ.
ઓએ પેલા બાસ્કઈ નહીં મારા ભાઈબંધ, એના ઘરમ ડોહો ઓફ થઈ ગયો છે એટલે.
હા, તે તમારો ભાઈબંધ છે, તમે જતા હો. અમારું શું કામ છે ઈકણ?
એટલે ભાઈ અમે તો અમે એકલા જ જતા હતા, પણ કીધું બે ચાર જણા હંગાત હોય તો સારું લાગે એમ.
ના ના ભાઈ, અમારું શું કામ છે ઈકણ? તમે ત્યાં જતા આવજો.
એ હરીજી હેડોક લે, એ બધે નહીં આવતા બાપડા બાસ્કઈ
મારે કોમ છે પણ
ની મોડું થાય તરત જઈને આવતા રહો.
પણ હું નવરો નહીં.
હવે નરવા તો કોઈ નહીં હોતા જિંદગીમાં, પણ હેડો ને પેલા ભૂપતજી આવી છે અને ખેગાર
અરે રે,
ઓની આખી જિંદગી આ ખેતરમાં જતી રહે હો. અરે મરી જાય ખેતરમાં ખેતરમાં.
બધા મરી જ જવાના છે. ચિયો અમર પાટો લઈને આવ્યો છે કેજો.
ખરેખર આખી જિંદગીનો કાયો થઈને ફરે છે, પણ હજુ જી જાણવા નહીં મળ્યું કે અરે કાયો થઈને કેમ ફરે છે. એ ખેગારજી, લે ખેગારજી, લે દોડજો જલ્દી હોય.
પણ એ બાજુ આગા થોકી
એ તો દોડો હોક દોડતો ખરા તાપનો, અમે શાંતિથી ઊંઘ્યો હતો. લે દોડજો એ આયા જોક લે હરી આ ચો દોડાયા
તે હોકી દોડ તો મારે શું?
તારી પડ્યો મૂર્ખો પડ્યો લે. એ
તે પાડે પગમાં ઠકાણા ના હોય તો એન બાએ દોડવાનું કીધું તું.
શું થયું?
આવો ચમ પડ્યા?
શું થયું? શું હું એમ કહો કે લે,
હા ઓહો હા કશું તું નહીં, લોકાચાર જવાનું હોય તો તૈયાર થઈ જાઓ.
હું થયું? પણ શું થયું? એ તમે શરમ આવે લે?
ચમ?
ભલા આદમી ફાળ પડે એવી વાત કરો તમે.
હા એટલે શું મેં ટવકા જ પાડ્યા ખાલી.
અલ્યા મેં કીધું ઝઘડો થયો,
ઓ જો કે એમ નહીં, અરે ઝઘડામાં જેમ પચા કાતેરો લઈને નીકળતા હોય એવી તો વાત કરી શકી.
મને શું ખબર પણ
તારું ભલું થાય તારું.
પણ એનું મોઢું કરા બોલાવો તમે તાણી.
હા ખરેખર હરી એક વાત કહું, તમારા કાકે તમારું નામ હરીજી પાડ્યું નહીં, એની જગ્યાએ હરખોજી પાડવાનું હતું.
ચમ હરીજી નોમું શું ખોમી છે?
એટલે હરખોજી પાડ્યું હતું તું થોડો હોત.
એટલે ખોમી શું છે?
હા એટલે આખી જિંદગી છે ની ટેન્શનમાં ના ફરાય, કોક દાડો તો હવું પડે લ્યા.
હા,
હા
એટલે શેનું ટેન્શન છે? હે, મારે શેનું ટેન્શન હોય ભાઈ?
એટલે
મારું ઘર કમ્પ્લીટ છે, મારું શરીર કમ્પ્લીટ છે, ટેન્શન શેનું હોય મને?
ઈવની
બધું કમ્પ્લીટ જ છે, પણ ખાલી મોઢું કમ્પ્લીટ રાખો આમ હતું.
મને દોત ગાળતા આવડતું નહીં તમાર ગોળ.
એ વાઘુજી, તમે ઈવની વાત જવા દો યાર. લોકાચાર ચોકન જવાનું છે કેજો.
એટલે મારે ભાઈ બંધ નહીં પેલા બાસકઈ, એના ઘરમાં એક ડોહો ઓફ થઈ ગયો છે, એ જવાનું છે.
હા એવું છે એમ, જતા હો.
હા કેમ
અરે ડોહા તો ચાલે યાર.
ખેગરજી શરમ આવે છે? એટલે કાલ તમારે ડોહો ઓફ થઈ જાય અને કો કેમ કે કે ડોહો છે એટલે ચાલે. હા આવો સવાલ ના કઢાય લે તાણી. એટલે મોણા તો છે કે ડોહો હોય કે જોડે વી વર્ષનો છોકરો હોય, પણ મોણા તો મોણા કહેવાય.
પણ ભલાદની મારો લુગડો તો જુઓ તમે, વાત ચેવી કરી યાર, હું પડ્યો ચેવો હોય કણ.
એટલે એ તો લોકાચાર જવાનું છે, તૈયાર થઈ નહીં જવાનું ચાલે, ગમે એવો લુગડા હોય તોય.
હારું આવું હેડો, આવું આવું, ફાઈનલ ફાઈનલ.
હા ફાઇનલ ને તો મને રિક્ષા વાળાને ફોન કરતે ફાવે.
હા કહી દો.
હરીભાઈ આવો છો ને તમે?
હા આવું છું પણ
અલ્યા પણ કોક દાડો તો હારી વાત કરો લ્યા.
ભલે એટલે કાંઈ થયેલું કાંઈ થયેલું હોય.
એટલે મેં શું ખોટી વાત કરી છે?
પણ કુના ઉપર કંટાળેલા હોય છો આખો દાડી કેજો.
અરે મારી મરજી, પાલવે તો બોલાવો, નક્કી ના બોલાવો.
હવે પાલવવામાં તો ઓના ઘેર આબુ પાલવતું નહીં, ઓને બોલાવો પાલવતો નહીં, ચોય લઈ જાવો પાલવતો નહીં, ચોય બોલાવો પાલવતો નહીં, પણ શું કરવું, ઘર જે બોલાવવો પડે છે.
વાત એટલે પડી છે તાણી.
હે હરીભાઈ તો રિક્ષા વાળાને ફોન કરું હું?
હા તે કરી જો કે કને ના પાડી છે? બધું કામ મને પૂછીને કરો તમે.
ના ના રાજો લે, રૂમાલ લેતા આવજો.
હા લેતા આવો, કેતા હો તમે હો.
હા
તે ફોન તો બહાર જઈને થાય,
તે પણ વાયકણ હું ચો કોઈ કુકવા કરું લ્યા? હા કુકવા નહીં કરતો હું, તે નહીં કહેતો લ્યા ચોકણ સી. હા તો ફટાફટ રિક્ષા લઈને આવજે અમાર ચોકમાં. હવે કાળિયા તું વધારાની પંચાયત કર્યા વાળો રિક્ષા લઈને આય કી.
બહાર જઈને બોઘા પાડો. પણ
ઈ હરીજી સી અમારે. હાલ હાલ મોહાણામાં જવાનું છે કાળિયા. ચેદાર ભાડું તને ના આલ્યું?
રમણ ભમણ મારા ઘેર નહીં બોલવાનું, તમારા ઘેર જઈને બોલો.
અલ્યા મરકી આય કી બલ્લુ આય તરત આય બકા, તને નહીં કહેતો, તને નહીં કહેતો ગળાની સોગન. આવો સોન.
અલ્યા કીધું તો ખરા કે આવું છું, કેટલી દંડું કહું હવે? લસ્યાનું કહેતા હોય તો
એટલે મને તમારા મોઢા ઉપરથી ગળાની સોગન લાગતું જ નહીં કે તમે આવતા હોય.
નહીં લાગતું મુઢા પરથી નહીં લાગતું તો નહીં આપું.
હા લાગે એ લાગે છે હરી, ઓ હરી કતરાઈ ના હરી કાતરો કાકો કેવા હતા લે.
જો બધાને ખબર છે કે હું કાતરાઈ નો હરીશું અને બધાને ખબર છે કે કાતરો કાકો ચેવા હતા, કહેવાની જરૂર નહીં. મારો બા હતો, હું સારી રીતે ઓળખું છું યન.
હા હા વાઘુજી, ખરેખર ફોનમાં તમને બોલતા નહીં આવડતું.
હા કેમ લે?
અરે એ તો મારા માઇક્રોફોન નતો, અને કદાચ માઇક્રો હોય તો મારી આબરૂ ના જાય.
એટલે તારી આબરૂ ચો છે અમે?
વાત સાચી છે, પણ આવી રીતના ના બોલાય.
એવું નતું લ્યા,
એવું નહીં, હું તમારી ઇજ્જત કરું છું.
એવું
વાઘુજી મારી વાત સાંભળો, કોઈ બીને ફોન કરો ને તો ફોનમાં વ્યવસ્થિત બોલાય.
હેલો
કારણ બીજું હતું. બલ્લુ ફોન કર્યો ને મેં એ વખત કારણ બીજું હતું. એ તો બલ્લુ મને એકલો ભેગો થાય નહીં એટલે કહેયો, હું તને નહીં બોલ્યો, ચિંતા ના કરતો તું.
હવે હેડવાન કરો કે મોડું થાય છે ભાઈ, આઈન કોમ છે ઘેર.
એટલે એ ખેગરજી
આઘાત છે કે
એટલે ખેગરજી, આ તો પણ ઘરમાંથી નીકળતો જ નહીં.
હરીજી?
શું હરીબા, મજામાં?
મજા હોય કે ના હોય તારે શું કામ છે?
હા, અહીંયા તો મોઢું લઈને ફરવું જ છે કે.
મજા નહીં હોય તો તું એક બે લાખ રૂપિયા આલી દેવાનો છે કેજે મન.
હા, આલ દે હે,
અરે સમાચાર પૂછ્યા ખાલી મેં તો.
એ આલ દે. હા,
ખરેખર હરીજી ના સુધર્યા હો. હરીબા ખરેખર તમને બોલાવાય જ ના.
એટલે હું શું બગડેલો છું કેજે મન?
એમને તમારું જાણે મોઢું બોલાવે ને ત્યાં તમારું મોઢું હતું હતું જ નહીં.
એટલે દોત કાઢીને શું કરું હું? મોઢા વિશે કોઈ ના બોલતો તને કહી દીધું. હા,
બંધ થાકી. હરીભાઈ નું મોટું હારું જ છે, કાળિયા તારું નહીં હારું. ચાલુ કર હેડ. એ હેડો તાપને હેડો, ઘરમાં બેહો નકર મરી જા હમણે.
આઈ ગયા બધા, આઈ ગયા,
સારું હડો હવે, કોકના છોકરા નહીં ધમકાવા બેસી જો ને તમે.
આઈ ગયા બધા.
ઓએ ઓએ
બેહી દેજો, હાથવીને બેજો હરીબા.
એટલે હાચવીને એટલે ચી રીતના બે કેજે મન?
એટલે તમે ભય પડીને મરી ના જો એટલે કે
એટલે વચ્ચેથી તો જો ભય પડવાના સ્વામી, આગળ બેઠા હોય તો બે નંબરની વાત છે. તમે હાચવીને બેસજો. વાઘુજી કે કે હાચવીને બેસજો એમ.
એ એ
અરે આ તો મેં તમારું ખાલી મોઢું બોલાવ્યું.
અહેસી લે, એ તો બલ્લુ તને.
મારું મોઢું વધારે ના બોલાવ્યું તો સારી વાત છે.
જવા દેજી.
બળેલું છે.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be?
ઓય બલ્લુ ઓય
કાચું નેડ્યું છે, કેટલું છોટું છે?
ઓય, નજીક જ છે હોમે.
એટલે નજીક કેટલું પાણી?
પેલો બાવળિયો રે ઈકણ ઝોપા આગે.
તો પછી હેડતા જતા રહો કે મારા પંચર પડો તો.
એટલે તું નહીં આવતો?
પણ ઈ કણું કરવા આવું હું?
હેડો લે બાપુજી.
હા, મારા ઘેર જઈને નાવું પડે પાછું.
ઓવે ઓવે, જો લોકાચાર આપું નહીં કોઈના હંગાત, આમ પછી કિસી કમારું હગું નહીં કરાવતા.
એટલે લોકોને હગે હું લેવા દેવા.
એટલે એ તો બધું લેવા દેવા હોય હોય હાથવું પડે અમુક તો. તો હડો પે લગણ ઉભા રહો સોય લે.
હું શું કહું છું, જલ્દી આવજો, હું મંદિરે બેઠો, વાર ના કરતા બેહી ના રહેતા.
પણ હોય તો બેહી રહેવાના આવે છે.
અરે તમારું નક્કી ના કહેવાય.
એટલે પોણી લઈને આવતા રહે તરત.
સારું સારું.
વાપર્યો ખેગારજી, થોડું રોજો એટલે એમ લાગે કે ના હતા માણસો એમ,
હા, અરે ભલા આદમી, ઉંમર લાયક વડીલ છે, રોવાનું ના હોય યાર.
એટલે તોય સારું લાગે એમ ઉંકારો કર્યો હોય તો એમ.
અરે વાઘોજી, મારી વાત સાંભળો, આપણે ના રોવાય.
હા,
હરીભાઈ થોડો ઉંકારો કરજો ને, તમને તો આવડે છે એટલે.
હા, એટલે માર રોવાથી એરા જીવતા થઈ જાય?
તારું ભલું થાય તારું.
હા, તો ઊંધો પડીને રોવું ક્યાં હોય તો
એટલે
અરે
અમને તો ખોટો બોલાવો છો.
ખેગર મોનાલીને વાત કરવાની.
હા, હોય તો ખોટા બોલાવો છો તમે.
એ એટલે આપણે હવે લડવા નહીં આયા, મોઢા હારા રાખો.
સારું, એટલે શું કરું કેજો હું? હે,
એટલે આ તારી હોય ને તો હોય જ રાખ્યું છે. હા,
તે હું હતો છે પણ હોય.
એટલે ઘેર શિખર કેમ નહીં રાખ્યું હોય એને?
નાખો માથે.
માથે નાખો હરીભાઈ.
માથે ના નાખવાનું હોય.
એટલે માથે નાખવું પડે. એ
હેડો.
હેડો.
બુદ્ધિ જ નહીં.
ક્યાં કોમના મહેમાન છે યાર?
આ તો અમાર ભાઈબંધ છે વાઘુજી.
એવું
હોવે.
એ પોણે અલ્યા, એ મૂર્ખો, પાણી તો ઠંડુ રાખો લ્યા. પેલા કણ સોયલે મેલો કી.
તડકે છે એટલે.
સાવા ચો કરો છો?
વાઘુજી આવો.
બાસ્કુજી, એ રો શું થઈ ગયું બાસ્કુ? ખરેખર આ ડોહાનો કોઈ પરિચય તો હતો નહીં, પણ આ ડોહો કોમનો હશે એમ. અરે રે ભગવાન ભગવાન, બંધાઈ દો.
એ હરીજી, અલ્યા પેલા સમજાવો કે ના કે સાવા કર્યા સાવા.
ચમ તમારામાં તાકાત નહીં? નહીં કઈ કેતા?
તો બળેલો તો હમ જવાબ જ નહીં હાલતો.
અરે રે, આ શું થઈ ગયું લ્યા? રોન લ્યા, એ રોન એનો હાથમાં દસી થાય રોન.
એ
બા મારા મરી ગયા છે, તમારા નહીં મરી ગયા. સોનારો હો,
આ ડોહો કોણ છે?
આ મરી જાય એનો છોકરો છે.
એવું છે એમ?
ઓય.
થોડુંક હોય આપણે ચોક બાર ગયા હોય તો.
મારા ભાઈ બને એવો છે આજે.
એ છોકરો, ચાલો.
મારા બા ના, અમાર બાસ કઈ હે
ચા પાણી કરાવજે.
શું થયું તું એને?
સવારમાં વહેલા ઉઠ્યા, દાંતણ કર્યું,
ઓય હા, જતા રહ્યા તો?
ના ચા પીધો અને દરેક નાસ્તો કર્યો.
હા, ઓહો,
પછી
જતા રહ્યા.
ના પછી ખેતરમાં ગયા,
હા,
લેબડા ઉપર ચડ્યા.
પડ્યા.
ના બે પારા લેબડો પાડ્યો.
જબર કહેવાય.
પછી લેબડા ઉપરથી ઉતરતા હતા,
રે રે, પગ લપસી ગયો હશે.
ના નેસે વાળ હતી તે અડવે અડવે ઉતર્યા અને પછી ઘેર આયા. પછી ટોપામાં આવતા હતા,
હા, એટલે પડ્યા વેટિંગ.
ચૌકો પાડ્યો, ફૂમતા બેઠા. હું દોડી ગયો,
હા,
પારો ઉતરાયો, બેને નાખવા ગયા હતા અને
જતા રહ્યા.
ભેંસ ઉઠી ગઈ.
ત્યાં તારી તારો બા જો ચાણી.
એ પછી ખાવાનું થયું,
હમ,
ખાવા બેઠા હતા
જતા રહ્યા.
ના અને શાહની ઠેલી મગાઈ, દોઢ રોટલો ભાજ્યો, મોહળ્યો અને પછી ખાઈ ગયા ધરીને.
વાઘુજી કીધું હમણાં આવતા રહો તો પછી કોક દા ટાઈમ લઈને આવજો તમે.
હા,
અને પછી મોસામાં ઊંઘતા હતા.
હું ભેગો થવું હો તમને. બેહો.
આપણે વ્યવહાર કરી દો હડો હવે.
ઓવે ઓવે, લાવજો વી લાવો. ખેગરજી લાવો વી.
હા
હરીજી લાવો.
લ્યો.
લેજો હરીભાઈ, હાલજો.
લે વી.
હા વીસ. એ એ અલ્યા પણ
એટલે તને હાથે ના આવડ્યું.
અલ્યા પણ હવે એ લોકઈમાં બેઠા છે લે.
એ એ એ એટલે શરમ આવે છે, લોકાચાર આયા છો.
લે
એ દોથા ના આવે છે પણ.
ખુરચીમ જો, ખુરચીમ જો.
એ એ એ ખરાબ લાગે, એટલે ખરાબ લાગે બંધા કે એ એ ના સારું લાગે, મૈણું છે, ના સારું લાગે યાર. એ ઓમના ઓમના તાકો, આપણે તાકવું જ નહીં, આપણે તાકત તાણી એવું આવે ને, આપણે તાકવું જ નહીં. એ ભૂપતજી, એ પેલો બાસ્કુમાર ભાઈબંધ છે યાર.
હરીભાઈ, હરીભાઈ, બસ એ બસ બસ.
એ
એ એ
આખી જિંદગી કાયો થઈને ફરતો હેડ્યો, કદી હશો નહીં.
બસ એ
એ એટલે ઓમ ફરી જો, ઓમ ફરી જો, ઓમ ફરી જો, ઓમ ફરી જો.
એ એ અલ્યા
એ એ
અલ્યા ખબર નહીં પડતી
મહેમાન. આડું મરી ગયો.
હોય એને. અરે આ ડોહો પહેરે ને, એને ડોહો છે એટલે યાર, આ તો આબરૂ કાઢી હાવ.
હા
ખરેખર આ તો મારા કાકુ મરી ગયા છે. ખરેખર બીજાનું મરણું હોત ને આવી રીતના દોત કાઢતા હોત ને તો બધાને ભમાવો તેમ.
એ એ એ એ એ એ એ હાથ જોડું છું, હાથ જોડું. અડવા ફરી જો, અડવા ફરી જો.
હરીભાઈ હમણાં ફરી.
એ
મારી શોગન, મારી શોગન. બસ કઈ અમારું નામ લખજો હો.
સિલા બાસ્કુજી, અરે એ બોલાવ લે છોકરા, બોલાતા બધાને જાય ભાગવાથી બધાને હોય. એટલે મહિનામાં આવ્યો છે કે પછી દોત કાઢવા લે?
એટલે વાઘુજી, તમે તો મારી આબરૂ કઢાવા આયા છો શું?
શકલો જોઈ જોઈને દોત કાઢો એટલે લે.
અરે
કઈડું મોણા થાય ને કઈડું એટલે નાનપણ જેવી શકલ ના રે લે. એ બદલાઈ જાય ગમે એવાની, અને મારો ભગવાન કરે તમારું હાવ ફરી જાય લ્યા.
તમે ગયડા થા હો ને એટલે વાયાથી ભૂંડા થા હો, કોણ જોવાય નહીં ગમો.
અરે
લ્યા મહિનામાં આયા છો, મહિનામાં. હા, નહીં તમે બીજા અવસરમાં આયા તે આવી રીતના દોત કાઢો છો.
મને તો હવે ભાઈબંધ કહેતા શરમ આવે છે તમને.
ખરેખર આનો મારો બાપ પડે છે, બીજાનું મહિનું હોત ની તો આમ તાકો આથોનો છૂટો છું હાવ, પમાયા વગર ના મેલો બધાને.
અરે ભૂલ થઈ
ઉએ
અરે વડીલ,
ગઈ.
અરે પણ કોઈ દાડો મહિનામાં જ્યાં છો કે નહીં ગયા?
ભૂલ થઈ ગઈ,
અરે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એટલે અમે તમારા ઘેર આવીને આવી રીતે હદ સારું લાગે લ્યા મહિનામાં.
ભૂલ થઈ ગઈ એટલે
તમારી વાત લાખ રૂપિયાની છે, અમારી ભૂલ થઈ ગઈ, પણ
અમારી ભૂલ છે.
હવે એ તો અમે અમે બધું યાર
કોઈ નહીં, કોઈ નહીં.
બોલાવો બોલાવો લે, એ
સમજાઈ ગયો.
એ
બોલાવો, લાકડીઓ કાઢો.
અરે વાડી, અરે
આયા એવા વાન જવા દેવા નહીં લે, લાકડીઓ કાઢો લે.
અરે મારી વાત સાંભળો.
એ બોલાવતા લેતા
એ
અરે વડીલ, વડીલ ભૂલ થઈ ગઈ, વડીલ, વડીલ ભૂલ થઈ ગયો.
એ અમી
બોરા કે હવે?
હેડો.
અરે ભૂલ થઈ ગઈ, મારી વાત સાંભળો.
એ
ભૂલની જો વાત કરો છો યાર, મૈણું છે વાત કરો છો તે નહીં ડીજે વાગતું.
અને વળીને મારા વાગડે ના આવતા હવે.
શરમ આપી જુઓ તમને યાર, આવા ભાઈબંધો હાવ.
પણ મને શું ખબર કે આવું કરશે આઈને.
ખરેખર આ તો મારા બાનું મૈણું પડ્યું, નકર આ બંકો મેલાય આમ.
આખી જિંદગી કાયો થઈને ફરતો હેડ્યો, કોઈ દાડો હસ્યો નહીં.
એ હરી,
આ ના હસ્યો તો બધાના દોત પડાવે એવું હશો. હસકી હસ હવે હસ.
એટલે મને ફોટો જોઈને હું આવી ગયું તું. ઓય
એટલે ફોટો તો તારા બાનો ચો હારો આવતો તો એને મળે જેટલું જ મોઢું હતું, તાણી તો જોઈ ના હસતો તું. હા,
હવે હું શું હે
પણ હવે હસકી હવે હસકી
હવે હું નહીં આવતું.
આટલા દાડા આટલા દાડા બળી ગયેલું લઈને ફરતો હેડ્યો છે.
આબરૂ કાઢી. મારે કેટલા વરાની ભાઈ બની હતી, આબરૂ કાઢી. ડુહાબાનું મોઢું એવું હતું, તને શેના દોત આવતા હતા કાળિયા? તારું મોઢું તો કેવું છે, તાણી તો હારું છે.
એટલે મને એકલા દોત નતા આયા, દોત તમને આયા હતા, તમે બધા દોત ગાતા હતા ઈકણ.
પણ તારા જેટલો અમે નહીં હશા લ્યા.
બંધ થઈ જાઓ હવે,
આ તો સારું કર્યું, આપણા નસીબ હારા હતા, બચી ગયા, કે ભાજી પડતા કરો નીકળ નીકળ.
એટલે બે માણસો હતા તો બચી ગયા. કદાચ થઈને એના ગોમ વાળા હોય કે કુટુંબ વાળા હોય તો આપણે
મહી નાખો, મહી નાખો, બીજું શું તાણી.
એટલે તું તો અમે મરી ગયેલો જ છે, અમાર નહીં મરવું.
હવે તું તારીથી વાત ના કરતા અને દાદાગીરીથી વાત ના કરતા, નક્કી ભરભરા ગોમમાં છું અને મોન લગીરે નીરે તમારું તમને કહી દીધું.
એટલે હમણાં
શું એટલે?
ઓને
એટલે શું?
એટલે બોલાવજો, એટલે પેલા બાસ્કે એમ બોલાવજો.
આ બોલે લ્યો તમે, તાર મરી જાવ છે, લ્યો હેડો બોલાવો,
અરે ઓના વાદે આપણે માર ખાવાની લે.
મરી જાવ છે, બીજું શું?
હશે હે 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 કરી નશા.
અરે
અલ્યા ફોટો એવો હતો એટલે હું આવી ગયું, બીજું શું?
અલ્યા પણ ફોટો તો હોય ઉંમર લાયક હતા ડોહો ભા. તાણે ઉંમર થાય એટલે બધાની શકલ બદલાઈ જાય.
તમે
આ મારી શકલ કેવી બદલાણી છે ને જો ઉંમર થાય તો હાવ બદલાઈ જાય, કને ખબર?
આને અરે વાપરેલું કહેવાની જરૂર નહીં હોય. આ તમને જે ઠપકો આવ્યો છે ને એનું તમે વૈકાણાઈ કહો છો, બાકી દોસ્ત તો તમને આ હતા.
એટલે દોત મેં તો કહીએ ફોટો જોયો તો, પણ હું નતો હશો, તને જોઈ નશો હું તાણી.
હવે હસી ગયો તો હસી ગયો.
લ્યા
બગાડ્યું બધું, બગાડ્યું તે તો તાણી.
કે ચાણી બુદ્ધિ આવશે ઓને.
ભૂપતજી, એટલે કહેવત નહીં કે જે બોલતો ના હોય ને એનો કોઈ દાડો વિશ્વાસ ના કરાય.
હાચું
ઓય જે દાડ બોલે ને એ દાડ હીરો કોઈ બાકી ના રાખે. હવે આ એવું કર્યું હોય ને આખી જિંદગી ના હસ્યો, અને જે દાડા હસ્યો નહીં એ દાડા બધાના દોત પડાઈ નખાવે એવું હસ્યો કાળિયો.
વાત સાચી છે.
હા મારું પોંથો પાટણ. હા.